નમસ્તે મિત્રો, ઇન્ડિયા પોસ્ટ gds ભરતી બે હજાર છવ્વીસ એ પણ કોઈ પણ પરીક્ષા વગર સીધી ભરતી આવેલી છે. આપણે લાયકાતની મિત્રો વાત કરીએ તો તમારી પાસે ઓછામાં ઓછું ધોરણ દસ પાસ કરેલું હોવું જોઈએ. કુલ જગ્યાઓની મિત્રો વાત કરીએ તો અઠ્યાવીસો હજારથી પણ વધુ જગ્યા ઉપર આ ભરતી આવેલી છે. મિત્રો, અરજી પ્રક્રિયા શરૂ થયાની તારીખ છે એકત્રીસ એક બે હજાર છવ્વીસથી અરજી પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. આ ભરતીની મિત્રો આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. જેમાં મિત્રો વાત કરીએ તો જીડીએસની જગ્યાઓ માટે ઇન્ડિયા પોસ્ટ ભરતી બે હજાર છવ્વીસમાં ધોરણ દસ પાસ ધરાવતા ઉમેદવારો ઓનલાઈન અરજી કરી શકશે. મિત્રો, તમે આઈટીઆઈ પણ કરેલું હોય તો તો પણ તમે આ ભરતીમાં અરજી કરી શકશો. આમાં ઓનલાઈન અરજી તારીખ એકત્રીસ એક બે હજાર છવ્વીસથી શરૂ થઈ ગઈ છે અને આમાં તમે મિત્રો સોળ બે બે હજાર છવ્વીસ લગી અરજી કરી શકશો. ઉમેદવાર ઇન્ડિયા પોસ્ટની જે ઓફિશિયલ જે વેબસાઇટ આપેલી છે એના દ્વારા ઓનલાઈન અરજી કરી શકશે. ત્યારબાદ આ ભરતીમાં મિત્રો આપણે શૈક્ષણિક લાયકાતની જો વાત કરીએ તો ભારત સરકાર કે પછી રાજ્ય સરકારો કે અથવા કેન્દ્ર શાસિત પ્રદેશો દ્વારા કોઈપણ માન્ય શાળા શિક્ષણ બોર્ડ દ્વારા લેવામાં આવતી ગણિત અને અંગ્રેજીમાં પાસિંગ માર્ક્સ સાથે માધ્યમિક શાળા પરીક્ષા, એટલે કે તમારી પાસે ધોરણ દસ પાસ કરેલું હોવું જોઈએ. અરમદારે માન્ય બોર્ડમાંથી ઓછામાં ઓછા ધોરણ દસમા ધોરણ સુધી સ્થાનિક ભાષાનો અભ્યાસ કરેલો હોવો જોઈએ. પોસ્ટ મુજબ સ્થાનિક ભાષાની વિગતો પરિશિષ્ટ ત્રણમાં આપવામાં આવેલી છે, એ તમારે જોઈ લેવાની છે. ત્યારબાદ આપણે મિત્રો આ ભરતીમાં વયમર્યાદાની વાત કરીએ તો સોળ બે બે હજાર છવ્વીસના રોજ તમારી ઓછામાં ઓછી ઉંમર અઢાર વર્ષ, જ્યારે વધુમાં વધુ ઉંમર તમારી ચાલીસ વર્ષની હોવી જોઈએ. ત્યારબાદ આપણે ઉંમર મર્યાદામાં છૂટછાટની વાત કરીએ તો એસસી એસટી માટે પાંચ વર્ષની છૂટ, ઓબીસી માટે ત્રણ વર્ષની છૂટ, ઈડબ્લ્યુએસ માટે કોઈ પણ છૂટછાટ નહીં, એટલે કે આમાં કોઈ પણ પ્રકારની મિત્રો છૂટછાટ મળવાપાત્ર રહેશે નહીં. જ્યારે પીડબ્લ્યુબીડી માટે દસ વર્ષની છૂટછાટ તમને આ ભરતીમાં મળવાપાત્ર રહેશે.
ત્યારબાદ આપણે અરજી ફીની મિત્રો વાત કરીએ તો જનરલ, ઓબીસી, ઈડબ્લ્યુએસ ઉમેદવારો માટે તમારે સો રૂપિયા અરજી ફી ચૂકવવાની રહેશે, જ્યારે બધા મહિલા અરજદારો, એસસી એસટી અરજદારો, પીડબ્લ્યુબીડી અરજદારો અને ટ્રાન્સ વુમન અરજદારો માટે કોઈ પણ પ્રકારની અરજી ફી ચૂકવવાની નથી. મિત્રો, ચૂકવણી મોડની વાત કરીએ તો તમે જે અરજી ફી જે ચૂકવો છો એ તમે ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ કે નેટ બેન્કિંગ દ્વારા તમે આ જે અરજી ફી છે એ ચૂકવી શકો છો. એક બીજી મહત્વની મિત્રો વાત કે આ ભરતીની આપણને જે ઓફિશિયલ જે નોટિફિકેશન મળી છે એની લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી પણ તમે વધુ માહિતી એકત્રિત કરી શકશો. ત્યારબાદ પગાર ધોરણની મિત્રો વાત કરીએ તો આ ભરતીમાં એટલે કે બ્રાન્ચ પોસ્ટ માસ્ટરની વાત કરીએ તો એમાં દર મહિને રૂપિયા બાર હજારથી લઈને રૂપિયા ઓગણત્રીસ હજાર ત્રણસો ને એંસી લગી તમને પગાર મળવાપાત્ર રહેશે. જ્યારે આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટ માસ્ટરની વાત કરીએ તો આમાં મિત્રો તમને દર મહિને રૂપિયા દસ હજારથી લઈને રૂપિયા ચોવીસ હજાર ચારસો સિત્તેર લગી તમને પગાર મળવાપાત્ર રહેશે. ત્યારબાદ આપણે ડાક સેવકની વાત કરીએ તો આમાં રૂપિયા દસ હજારથી લઈને રૂપિયા ચોવીસ હજાર ચારસો સિત્તેર લગી તમને દર મહિને પગાર મળવાપાત્ર રહેશે. ત્યારબાદ આપણે મિત્રો ગુજરાતમાં કેટલી જગ્યાઓ છે તો ગુજરાતમાં મિત્રો એક હજાર આઠસો ને ત્રીસ જગ્યાઓ ઉપર આ ભરતી આવેલી છે. ત્યારબાદ મહત્વપૂર્ણ તારીખો મિત્રો, તો જીડીએસ ભરતી માટે ઓનલાઈન અરજી પ્રક્રિયા હવે એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી શરૂ થશે અને મિત્રો તમે ચૌદ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધી જે ઓફિશિયલ જે વેબસાઇટ આપેલી છે એના દ્વારા ઓનલાઈન અરજી કરી શકશો. ત્યારબાદ મિત્રો અરજી કેવી રીતે કરવી તો અરજી કરવા માટે જે ઓફિશિયલ જે વેબસાઇટ આપેલી છે એના પર તમારે જવાનું છે. અન્ય કોઈ પણ માધ્યમથી મિત્રો મળેલી અરજીઓ ધ્યાનમાં લેવામાં આવશે નહીં, જેની તમારે ખાસ નોંધ લેવાની છે. અરજી પ્રક્રિયા બે ભાગોનો સમાવેશ થાય છે. પહેલું છે એક વખત નોંધણી એટલે કે ઓટીઆર અને બી છે ઓનલાઈન અરજી ભરવી. ત્યારબાદ નોંધણી માટે ઉમેદવારો પાસે પોતાનો સક્રિય ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર હોવો આવશ્યક છે. ત્યારબાદ એકવાર નોંધણી કર્યા પછી તે જ મોબાઈલ નંબર અને ઈમેલ આઈડીનો ઉપયોગ કરીને અન્ય કોઈપણ અરજદારના વધુ નોંધણી માટે કરવામાં આવશે નહીં. એટલે કે મિત્રો તમે એકથી વધુ નોંધણી કરી શકો નહીં. આ માહિતી તમને ઉપયોગી થઈ હોય તો આ વિડીયોને લાઇક તથા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવાની છે, કેમ કે દરેક ભરતીની નોટિફિકેશન આપણે લઈને આવીએ છીએ. તો મિત્રો રજા લઈએ. જય હિન્દ, જય ભારત.